ઠાસરા તાલુકાના વિઠ્ઠલપુરા ગામના દેવનગર દેવનગર ફળિયાની અંદર આવેલા લાલાભાઈ અરવિંદભાઈ પટેલના ખેતરમાં જે કૂવા પર ઓડિયો છે તેમાં રહેનારા જ્યોતિકાબેન સોમાભાઈ ઠાકોર નાઓની લાશ એમની ઓરડીમાં મળી આવેલી. આ અનુસંધાને તેમના બહેન જે છે રમીલાબેન જયંતિભાઈ નાઓએ ઠાસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે. સમગ્ર બનાવની હકીકત જોવા જઈએ તો આ જ્યોતિબેન છે, જ્યોતિકાબેન છે, તેમના લગ્ન રાજુભાઈ સોમાભાઈ ઠાકોર નાઓ સાથે થયેલા અને તે બંને વચ્ચે અણબનાવ રહેતા આ જ્યોતિકાબેન તેમના બેનને પાસે રહેતા હતા. છ એક માસ અગાઉ આ રાજુભાઈ તેમને મનાવીને ફરીથી લઈ આવેલા, પણ આ રાજુભાઈ જે છે એ સતત એમની ઉપર શંકા કુશંકા કરતા હોય, તેમની વચ્ચે અવારનવાર ઝઘડા ચાલ્યા કરતા હતા. આ આ અનુસંધાને જે ગઈકાલે તારીખ વીસ નવના ચોવીસના રોજ જે છે એ આ જે કૂવાની ઓરડીઓ હતી એ ઓરડીઓમાં લગભગ નવ એક વાગ્યાના સુમારે આ જ્યોતિકાબેન, રાજુભાઈ અને એમની બે દીકરીઓ એ સુવા માટે જતા રહેલા અને સવારના જે એમના પડોશી છે એ જગદીશભાઈ કનુભાઈ વસાવા છે, એ જ્યારે એમના પત્ની જે છે એ અને એ લોકો બધાએ બાજુમાં જે સાતેક વાગ્યા પણ જ્યોતિકાબેન કોઈ એમના કામકાજ માટે ઉઠ્યા નહીં, એટલે દરવાજો જરા થોડો ખુલ્લો જોયેલો, એટલે દરવાજાની અંદર જોતા જ્યોતિકાબેનની લાશ એ ઓરડીની અંદર ગોદડી પર પડેલી હતી અને એમના બાળકો ત્યાં એની બાજુમાં સૂઈ રહેલા હતા. એટલે તેમને એમની બેન આ રમીલાબેનને આ બાબતે જાણ કરેલી, એમના પતિની તપાસ કરેલી તો રાજુભાઈ સોમાભાઈ ઠાકોર જે એમના પતિ છે એ ક્યાંય આસપાસમાં મળી આવેલ નહીં અને એ અનુસંધાને રમીલાબેને એમના પતિ જ્યોતિકાબેનના પતિ રાજુભાઈ સોમાભાઈ ઠાકોરની વિરુદ્ધમાં ખૂનના બનાવ સંદર્ભે ફરિયાદ આપેલી છે. પોલીસે તપાસ હાથ ધરેલ છે અને બાકી આગળની કાર્યવાહી ચાલુ છે.